જય સનાતન ધર્મ, જય શ્રી રામચંદ્ર ભગવાનની જય, ગંગા મૈયાની જય, ભગીરથ દાદાની જય, હનુમાન દાદાની જય. સ્વામિનારાયણ સંપ્રદાયના અત્યારે અમુક સ્વામીઓ જે બફાટ કરે છે એના વિશે મારે બે શબ્દો કહેવા છે. જે આજે મેં યુટ્યુબમાં જોયું, જે વડતાલના ગાદીપતિ રાકેશ પ્રસાદ પપ્પુ ધધુ પરમ પૂજ્ય ધરમધૂર એને એવી શીખ આપી કે તમે માપે રહેજો. પરંતુ મારે રાકેશ પ્રસાદને એટલી વિનંતી કરવી છે કે જે આપના જે પુસ્તક જે જે સ્વામીએ લખ્યા છે એમાં સનાતન ધર્મની લીટી ટૂંકી કરી અને તમારા ધર્મની લીટી લાંબી કરી એ પુસ્તકો પેલા સળગાવો અને પછી તમારા સ્વામીને કહો કે તમે માપે રહ્યો. જો સ્વામિનારાયણ સંપ્રદાય આજે સનાતન સ્વામી છે ને, સનાતન ધર્મમાંથી જ ફાટા પડ્યા છે સ્વામીના, અને સ્વામિનારાયણ સંપ્રદાયના પણ આઠ કે સાત ફાટા છે. તો વડતાલના ગાદીપતિ રાકેશ પ્રસાદ પરમ પૂજ્ય ધરમધૂરને મારે એટલું કહેવાનું છે કે આપના જે પુસ્તક છે એમાં કાંઈ જે કંઈ હોય એ કમી કરી નાખો, કાંઈ પુસ્તકો હળગાવી નાખો અને સ્વામિનારાયણના સંતોને તમે એમ કહો કે ભાઈ આવું કાંઈ સનાતન ધર્મ વિશે ધર્મનું ટૂંકી લીટી કરી અને સ્વામિનારાયણની લીટી લાંબી કરવાનું તમે રહેવા દ્યો, અને નગર તમે એને માપમાં નહીં રાખો પણ પ્રજા એને માપમાં રાખી દે, આ મારી ગેરંટી છે. અને સ્વામિનારાયણ સંપ્રદાય સારો જ છે વ્યસન મુક્તિ શિક્ષણ માટે, પરંતુ જે સ્વામી પોતે આઈ એમ થમસિંગ એના માટે જે વ્યાસ પીઠ ઉપરથી જે સનાતન ધર્મની લીટી ટૂંકી કરે અને પોતાનું વક્તવ્યમાં ક્યાંક મસાલો ભરમાવી અને એનો સંપ્રદાય ઊંચો દેખાડવાનું કરે છે ને, આ ખોટું છે. માટે આવા સ્વામીને હવે જ્યાં જ્યાં વ્યાસપીઠ ઉપરથી કાંઈ પણ બોલશે ને તો પ્રજા એને માપે કરી દે અને એના લુગડા ઉતારી ભગવા અને સન્માન સામાન સત્કાર સમારંભ કરી અને સંસારમાં પાછા ધકેલી દેવા, આવી મારું માનવું છે અને આવું દરેક પ્રજાએ કરવું જ જોઈએ.